રાજકોટની સિવિલ હોસ્પિટલમાં આકરી ગરમીથી બચવા આર્થિક રીતે નબળા પરિવારના લોકોએ પોતાની રીતે ઘરગથ્થુ ઉપાય કર્યો. રાજકોટમાં તાપમાનનો પારો 42 ડિગ્રીથી ઉપર જ રહ્યો છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની હાલત વિશે તપાસ કરતા જાણવા અને જોવા મળ્યું હતું કે દર્દીઓ કે જે ખાટલા ઉપરથી ઊભા નથી થઈ શકતા તેઓ માટે એર કુલર કે પંખાની યોગ્ય વ્યવસ્થા ન થતા તેમના સ્વજનો ઘરેથી પંખા લઈ આવવા મજબૂર થયા છે. ટ્રોમા સેન્ટરના પાંચમા માળે આવેલા મેલ વોર્ડમાં જ 15 પંખા હતા, જ્યારે તેના ઉપરના છઠ્ઠા માળે મહિલાના વોર્ડમાં પણ 12 પંખા હતા. એક વોર્ડમાં જેટલા પંખા તંત્ર નથી લગાવી શક્યું તેટલા તો દર્દીઓ ઘરેથી લઈ આવવા માટે મજબૂર બન્યા હતા. અહેવાલ સંજય પોપટ.
શું નામ છે આપનું?
હરેશભાઈ નામ છે.
શું કહેશો, કેટલી તકલીફ પડી રહી?
તકલીફ આ મારે ગોળાનું ઓપરેશન કરાવ્યું છે અને દસક દિવસ થઈ ગયા, 10-12 દિવસ જેવું થઈ ગયું છે. ગરમી બહુ પડે છે એટલે પંખા ઘરેથી લેવા પડે છે.
પંખા ઘરેથી લાવ્યા?
ઘરેથી પંખા લેવા પડે પછી.
અહીંયાથી કોઈ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી?
સર, વ્યવસ્થા છે, પંખા છે આરિયાઈ, પણ એટલી બધી હવા નથી આવતી એમ. ગરમીમાં તકલીફ પડે.
કોઈ અધિકારીઓ પૂછવા આવે છે તમારી હાલત કેવી છે, શું છે?
હા, તો કોક કોક આવે છે, પૂછવા આવે છે, ક્યારેક ક્યારેક આવે છે.
તંત્રને શું કહેવા માંગશો હવે?
તંત્રને કહેવા માંગુ છું કે આ તમે થોડીક સુવિધા વધારો, પડદા લગાવો, થોડોક પંખાની વ્યવસ્થા થોડીક એમ, બસ એ વાત. સારવાર તો આમ તો સારું છે, સારવારને એવું થોડીક આ ગરમીના કારણે 44-45 ડિગ્રી તાપમાન પડે છે, એના કારણે.
ઓકે, શું નામ છે આપનું?
સંજય રાઠોડ.
શું કહેશો, કેટલી તકલીફ પડી રહી છે?
અરે, બહુ જ ગરમી છે અને પંખાની કંઈ વ્યવસ્થા નથી અહીંયા. માત્ર બે પંખા છે 10 બેડ વચ્ચે. અને ઓપરેશનવાળા દર્દીઓ માટે તો ખાસ સુવિધા હોવી જોઈએ. બાકી તો ઠીક છે કે નાનું મોટું હોય તો વાંધો ન આવે. મારે મણકાનું ઓપરેશન છે સાહેબ, બરાબર છે. એટલી ગરમી છે, આટલી ગરમીમાં ખાલી તમે બેસો ને તોય તમે રહી ન શકો, બરાબર છે. એટલી ગરમી છે, છતાં પણ કાંઈ સુવિધા છે નહીં કોઈ પણ પ્રકારની.
તંત્રને શું કહેવા માંગશો?
તંત્રને કહેવા એટલું માંગીએ છે કે ટેક્સના પૈસા આ બધી વસ્તુ અમે આપીએ છીએ, બરાબર છે. એટલે મોંઘવારી છે છતાં એટલે અમારે સરકારી હોસ્પિટલમાં આવવું જ પડે છે. બાકી તો અમે પ્રાઇવેટમાં સુવિધા.
ઓકે.